નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વાઘોડિયા ખાતે આવેલ ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે સાયબર સુરક્ષિત ગુજરાત અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. સાયબર સેલ તેમજ એલસીબી ગ્રામ્યના પીએસઆઈ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ, પોલીસ સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર રહીને સાયબર અવેરનેસ કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી. મોબાઈલ યુઝ કરતા સમયે સ્ટ્રોંગ પાસવર્ડ રાખવા તથા સોશિયલ મીડિયામાં ખોટી લિંક પર સર્ફિંગ ન કરવું જેવી બાબતે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.
સામેવાળા આપણા મિત્રએ ના મોકલ્યું હોય તો એ આપણી આપણે ઇનકેસ ઓફ જેમાંથી કર્યું છે એ હેક થઈ શકે છે. અદરવાઇઝ એવું એને કહેવા માટે છે એનો.
આજ રોજ ડૉક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં સાયબર ક્રાઇમ અવેરનેસ માટેનો એક પ્રોગ્રામ બ્રિટિશ હાઈ કમિશનર, Gujarat રાજ્ય પોલીસના સંયુક્ત ઉપક્રમે યોજાયો, જેમાં બાળકોને સાયબર ક્રાઇમથી કેવી રીતે બચવું, કેવી રીતે સ્ટ્રોંગ પાસવર્ડ રાખવો, મોબાઈલ ઉપર આવતી લિંકોનો કેવી રીતે એવોઇડ કરવી, આ સાથે સાથે ઘરના વડીલો જો આવા કોઈ જગ્યાએ ફસાય તો એમને કેવી રીતે મદદ કરવી કે જેથી કરીને એમના બેંકના નાણાં અથવા તો અન્ય કોઈ પાસવર્ડ સેફ રહે, એ બાબતની જાણકારી આજે બાળકોને આપવામાં આવી. શાળા પરિવાર તરફથી શ્રી Vadodara ક્રાઇમ બ્રાન્ચના ડિપાર્ટમેન્ટ અને હૈદરાબાદથી આવેલા શ્રી નરસિંહા રાવ સાહેબનો શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર.
આજરોજ બ્રિટિશ હાઈ કમિશન તેમજ Gujarat રાજ્ય સરકાર દ્વારા જે એમઓયુ થયેલ સાયબર સુરક્ષિત Gujarat બાબતે, જેમાં મેક્સિમમ અવેરનેસ પ્રોગ્રામો, કેમ્પેઇંગો કરવા, જેમાં રૂરલ વિસ્તાર, અર્બન વિસ્તાર, સ્કૂલો, કોલેજો અને મેક્સિમમ રૂરલ વિસ્તારની સરકારી શાળાઓમાં સાયબર અવેરનેસ બાબતેના પ્રોગ્રામો રાખવાના જે એમઓયુ થયેલ, તે બાબતે આજે વાઘોડિયામાં એમજી શાહ હાઈસ્કૂલ માં સાયબર અવેરનેસનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે, જેમાં બાળકોને સ્ટ્રોંગ પાસવર્ડ રાખવા, સોશિયલ મીડિયામાં સર્ફિંગ તેમજ ખોટી લિંકો પર એક્સેસ ના કરવું, મેક્સિમમ સાયબર રિલેટેડ ગુનાઓ ના બને તે બાબતે અવેરનેસ તેમજ માહિતી આપવામાં આવેલ છે. જે બાબતે છોકરાઓએ વ્યવસ્થિત પાર્ટિસિપેટ કરી અને રિસ્પોન્સ આપેલ છે.